નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીની અંદર એક કરુણ ક્રાંતિ સર્જાઈ છે. સ્વર્ગસ્થ માતાની વરસીના પિંડ પધરાવવા માટે આવેલા પુત્રનું મૃત્યુ નિપજ્યું છે, જો કે ભત્રીજાને સ્થાનિકોએ બચાવી લીધો છે. વિગતો કંઈક આ પ્રમાણે છે કે નિર્માણનગર કબીલપુર ખાતે આવ્યું છે, મહિલા આઈટીઆઈની સામે ત્યાં બીજા માળે રહેતા ધર્મેશ મણિલાલ ઢીમર કે જેઓ પોતાના મૃતક માતાના વર્ષીના પિંડ પધરાવવા માટે પૂર્ણા નદી ખાતે પહોંચ્યા હતા. એમની સાથે જ એમના કાકાભાઈ ભીખુભાઈ ઢીમર પણ ત્યાં હતા. કાદો હોવાના કારણે એમનો પગ લપસ્યો અને પાણીની અંદર ગરકાવ થઈ જવા પામ્યા. એમને બચાવવા માટે એમના ભાઈ ભીખુભાઈ પણ એમની મદદ માટે ગયા તો એ પણ પાણીની અંદર ગરકાવ થઈ ગયા. આ દ્રશ્યો ત્યાં સ્થાનિકો માછલી પકડતા હતા, એમણે જોયા. એમના દ્વારા બૂમો પાડવામાં આવી. બૂમો પડતાની સાથે જ સ્મશાન ભૂમિના કર્મચારી એવા રાજુ અને મહેન્દ્ર દ્વારા તાત્કાલિક અસરથી પાણીની અંદર ઝંપલાવવામાં આવ્યું. બંને પાણીની અંદર કૂદ્યા અને વારાફરતી બંને ભાઈઓને બહાર કાઢીને લાવ્યા, પણ ત્યાં સુધીમાં ધર્મેશ મણિલાલ ઢીમરનું મૃત્યુ નિપજ્યું હતું. જ્યારે ભીખુભાઈને સીપીઆર આપી શરીરમાંથી પાણી કાઢી અને સારવાર અર્થે એકસો આઠ દ્વારા એમને નવસારીના સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ જે પ્રસંગ બન્યો તે દરમિયાન ત્યાંથી ટ્રાફિક પીઆઈ ડાવરા જે ખરા એ પસાર થઈ રહ્યા હતા. એમણે લોકટોળું જોયું, ત્યાં એમની ગાડી ઊભી રાખી. માલુમ પડ્યું કે આ રીતે બે ભાઈઓ જે ખરા પાણીમાં ગરકાવ થઈ જાય છે. તાત્કાલિક અસરથી એકસો આઠ બોલાવી લીધી, પોલીસ સ્ટાફ બોલાવી લીધો. એમણે પબ્લિક નિયંત્રણ કર્યું અને જેવા જ ભીખુભાઈને બહાર કાઢવામાં આવ્યા કે તરત જ એકસો આઠ હાજર હતી, એમને તાત્કાલિક અસરથી નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ દરમિયાન રાજુ કે જે પાણીની અંદર કૂદી અને જીવ બચાવીને લાવ્યો હતો એ શું જણાવી રહ્યો છે, ચાલો આપણે સાંભળીએ.
શું નામ તમારું?
રાજુભાઈ.
અ, જે ડૂબા ડૂબી રહ્યા હતા તે લોકોને બચાવવામાં આવે છે તમારા દ્વારા, શું કહેશો?
અરે સાંભે સાંભેવાળા વ્યક્તિ બૂમ મારતા હતા, ત્રણ જણા ઉભા રહેલા હતા. ત્યાંથી મહેન્દ્રભાઈ અગાડી દોડી ગયેલો હતો, એક ભાઈને કાઢ્યો, એક ભાઈને આ જરાક એ થઈ જાય આસપાસ થઈ ગયેલો, તો મેં એમ કહું આને મેં કાઢું, પેલા ભાઈને મૂકી દેવા જાય તો એ બી જતો રહે.
કેટલા વ્યક્તિઓને અત્યાર સુધીમાં બચાવવામાં આવ્યા છે તમારા દ્વારા?
અત્યાર સુધી મને બહુ બચાવ્યા, પણ શું કરીએ હવે?
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો આ પ્રમાણે મૃતક માતાની વરસીના પિંડ પધરાવવા માટે આવેલા ધર્મેશભાઈએ પણ આજે જીવ ગુમાવ્યો છે. સવા મહિનાની અંદર ઢીમ્મર પરિવારની અંદર આઘાતજનક ઘટના બનવા પામી છે. ધર્મેશભાઈના ગયા બાદ એમના પરિવારમાં માત્ર એમની પત્ની અને ત્રણ બહેનો જ રહેવા પામ્યા છે અને સવા મહિનાની અંદર જ માય દીકરાને પણ પોતાના ખોળામાં બોલાવી લીધો હોય એવી ઘટના સામે આવી છે. જોકે સદનસીબે ભીખુભાઈ બચી જવા પામ્યા છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.